પાદરા તાલુકાના પીપળી ગામે આવેલ રાઠોડ સમાજના કુળદેવી શ્રી નાગણેચી માતાના મંદિરે પંદરમાં પાટોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. આ અવસરે મંદિર ખાતે નવચંડી યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી નવચંડી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અંદાજે પંદર જેટલા જોડાઓએ પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. દિવસભર વિવિધ ધાર્મિક વિધિઓ યોજાઈ હતી. સાંજના સમયે ભક્તો માટે ભવ્ય મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, ગામના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તોએ ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધર્મલાભ લીધો હતો.
આજરોજ પીપળી ગામે મા નાગનેશ્વરી માના નિજ મંદિરે પંદરમાં પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સવારથી જ આજ રોજ સવારથી જ માતાના નિજ મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદર જોડા પૂજા વિધિનો લાભ લઈ રહ્યા છે. સમસ્ત રાઠોડ સમાજના આગેવાન અને ગ્રામજનો પણ આ પૂજા અર્ચનમાં અને માતાજીની સેવા યજ્ઞમાં જોડાયેલા છે. વર્ષોથી નિયમિત રીતે સતત પંદર વર્ષથી આ પૂજા યજ્ઞનું આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે, જેમાં પૂજા વિધિ બાદ સાંજે પાંચ વાગે શ્રીફળ હોમ, ત્યારબાદ ભવ્ય મહાભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ આ સેવા યજ્ઞની અંદર ગ્રામજનો અને આજુબાજુથી જિલ્લાના આગેવાન પણ સાંજ રોજ માતાની સેવામાં પણ હાજર રહે છે અને દર્શનનો ખૂબ મોટો લાભ લઈને અમને સહકાર આપી રહ્યા છે. એ બદલ અમે સૌ ગ્રામજનો આ સર્વનો આભાર વ્યક્ત કરીએ છીએ.